સમાચારોમાં હવે વાત કરવી છે સ્વચ્છતાના નામે થયેલા ફોટો સેશન વિશે. આણંદમાં ST તંત્રનું સ્વચ્છતાના મામલે અનોખું ફોટો સેશન થયું. શુભ યાત્રા સ્વચ્છ યાત્રા કાર્યક્રમને સફળ બનાવવા નાટકો થયા. ફોટો પડાવવા ST તંત્રએ જાતે જ બસ મથકમાં કચરો નાખી દીધો. સાંસદ અને ધારાસભ્ય સાથે સફાઈ કરવાનું ફોટો સેશન કર્યું. જાતે જ કચરો નાખવાનો વિડીયો વાયરલ થતા પોલ ખુલી ગઈ છે. તો શું સાંસદ અને ધારાસભ્ય સમગ્ર ઘટનાથી અજાણ હતા, તે સૌથી મોટો સવાલ થાય. સાંસદ મિતેશ પટેલે ST તંત્ર પાસે તપાસ કરીને જવાબ માંગ્યો છે. સાંસદ મિતેશ પટેલની વાયરલ વિડીયોને લઈને પણ એમનું નિવેદન સામે આવ્યું છે કે સમગ્ર વિડીયો વાયરલને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે પણ તેમણે આદેશ આપ્યા છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. બે આપ આ દ્રશ્યો જોઈ શકો છો, ST તંત્રનું સ્વચ્છતાનું નાટક કે જે આ કરવામાં આવ્યું છે અને બીજું કે સ્વચ્છતાના નામે ફોટો સેશન થયું. આપ આ જોઈ શકો છો, જાતે જ કચરો નાખવામાં આવ્યો, એ વિડીયો લેવાઈ ગયો, વાયરલ થઈ ગયા. જોઈ શકો છો કેવી રીતના એ કચરાના બિનમાંથી કચરો નાખવામાં આવી રહ્યો છે. અને બીજા એ દ્રશ્યો છે કે સ્વચ્છતાના નામે ST તંત્ર દ્વારા સાંસદ અને ધારાસભ્ય સાથે મળીને ફોટો સેશન કરવામાં આવ્યું. એવું અનોખું ફોટો સેશન હતું.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જોતા મને એવું લાગે છે કે ST બસ દ્વારા ST નિગમ એટલે કે ત્યાંનું આણંદ નવા બસ સ્ટેન્ડના બસ મેનેજરો દ્વારા અથવા કોઈના દ્વારા ત્યાં આગળ અમારા જતા પહેલા ત્યાં કચરો નાખતો વિડીયો સોશિયલ મીડિયામાં ફેલાયો છે અને પછી અમે એ જે કચરો હતો એ સાફ કરતા એક વિડીયો ખૂબ વાયરલ થયો છે. પરંતુ એ માટેના મેં જે નિગમ છે એના જે મેઇન અધિકારી છે ST નિગમના, એ નિગમના મેઇન અધિકારી સાથે ટેલિફોનિક વાત કરી છે અને જેને પણ આ કામ કર્યું હોય અને ગુનેગાર હોય તો એની સામે ચોક્કસપણે એક્શન લેવા માટે મેં તાત્કાલિક એમને સૂચના પણ આપી છે અને આ જેને આ રીતનું કામ કર્યું છે એની માટેની એમને નોટિસ આપી અને એની પાસે જવાબ પણ મંગાવવાનું કહી દીધું છે. ફરીથી આવું ના થાય એની માટેની પણ મેં વાત કરેલી છે.